પાંચ હજાર જેટલા કેળાના ઝાડ પડી ગયા, વરસાદના કારણે ખેડૂતોને રડવાનો વારો. ડભોઈ તાલુકાના ઓરડી ગામ વીસવાડી પાંચ હજાર જેટલા કેળાના ઝાડ પડી ગયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને તૈયાર થયેલા કેળાનો પાક, તમામ પાક તૂટીને પડી ગયો છે. આશરે કેળાના પાંચ હજાર જેટલા વૃક્ષ તૂટીને ખેતરમાં પડી ગયા છે. આશરે પચીસ લાખ રૂપિયા ઉપરાંતનું નુકસાન વીસવાડી થઈને નુકસાન વેચવાનો વારો આવ્યો છે. છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડભોઈ તાલુકાના ઓરડી ગામે વીસ વાડીની અંદર તૈયાર થયેલા કેળાનું પાક આશરે પાંચ હજાર જેટલા છોડ ખેતરોમાં પડી ગયા છે, જેના કારણે અંદાજે પચીસ લાખ રૂપિયા જેટલું ખેડૂતોને નુકસાન થયું છે. સરકાર વહેલી તકે ખેડૂતોને સર્વે કરી અને નુકસાનની ભરપાઈ કરે તો ખેડૂત ફરી ઊભો થઈ શકે. હાલ ખેડૂતોએ બેંકોમાંથી લોન અને દેવું કરી અને મોંઘા ભાવના બિયારણ લાવીને કેળાનો પાક તૈયાર કર્યો હતો, પણ કમોસમી વરસાદના કારણે હાલ ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
મારું નામ રમેશભાઈ બારિયા છું. ઓરડી ઓરડી ગામનો ખેડૂત છું. મારી સરકારશ્રીને અપીલ છે કે અત્યારે વરસાદના કારણે ખેડૂતને ખૂબ નુકસાન થયું થયું છે, તો સરકારશ્રીને અમારા ગામના ખેડૂતોની સહાય કરે તેવી મારી માંગ છે.